દોતા તાલુકાના હડાદ મુકામે જે બિરસા મુંડા ગ્રુપ, આદિવાસી જનજાગૃતિ ગ્રુપના માધ્યમથી આપ સૌને બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે અહીં એકત્ર કર્યા છે, તો આપને સૌને મારા સૌને દિલથી કોટી કોટી પ્રણામ એને હાર્દિક શુભકામના પાઠવું છું. અને આજે ઘણા બધા વક્તાઓએ ઘણા બધા અહીં વાત કરી ચૂક્યા છે બિરસા મુંડાને કોણ હતા. સાથીઓ, મારે આજે બિરસા મુંડાના વિશે તો વધારે વાત નથી કરવી, પણ આજની તારીખમાં આપણી સમાજમાં જે મજબૂરી છે, જે આપણી સમાજ દિવસે ને દિવસે ખાડામાં જઈ રહ્યો છે, આપણી સમાજની અંદર એકતા તૂટી રહી છે, એના વિશે થોડી વાત કરવી છે. ફક્ત સાથીઓ, 150 વર્ષ પહેલા આપણો સમાજ ગુલામ નતો અને આજે આપણે સંવિધાન મળ્યું છે. અને એ સંવિધાનને ઉપર મારે કહેવું છે કે આજે આપણે શિક્ષણની અંદર ગુલામી થઈ રહી છે, શિક્ષણ વેચાઈ રહ્યું છે, સમાજ વેચાઈ રહ્યો છે, દીકરીઓ વેચાઈ રહી છે, એનો જિમ્મેદાર કોણ? સાથીઓ, આપણો જિમ્મેદાર આપણે પોતે જ છીએ. આપણી સમાજનું શોષણ કરનાર આપણે પોતે જ છીએ. મારે વિશેષમાં તો નથી કહેવું, મારા જોડે સમય પણ નથી અને મારી વાત પણ પૂરી થાય એમ નથી, પણ એટલું જ કહું છું સાથીઓ, આપણને ગુલામ કરનાર હોય તો આપણી સમાજના પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીના તમામ પ્રતિનિધિ સદસ્ય એ આપણા સમાજના ગુલામ કરનાર છે. અને એ ગુલામ કોને કેમ કર્યા છે? આપણે એમને મત આપીને એમને આપણે સપોર્ટ કર્યો છે, એ બોલતા નથી, એની જવાબદારી આપણી છે. સાથીઓ, આપણું પવિત્ર અને કિંમતી મતનો ઉપયોગ કરીને આપણો આજે જળ જંગલ જમીન વેચાઈ રહે છે, એની જવાબદારી પણ આપણી છે. સાથીઓ, હમણાં ડુંગરપુરા સાહેબે વાત કરી હતી કે આપણે બધા પૂર્વજોની વાતો કરીશું, આપણે મહાન યોદ્ધા છે એની વાતો કરીશું, તો આપણે મહાન યોદ્ધા ક્યારે બનીશું? આપણે શોષણ સામે ક્યારે લડીશું? સાથીઓ, આજે હું તમને હમણાં જ વાત કરું, 2 દિવસની અંબાજી પોલીસની વાત કરું. હું એક વકીલના નાતે પોલીસ સ્ટેશનની અંદર આદિવાસીનું શોષણ ચાલી રહ્યું છે, એ શોષણ કરાવે છે કોણ? સાથીઓ, આપણા સમાજના જ માણસો આપણું શોષણ કરાવી રહ્યા છે. ખરેખર જો ખરેખર જેને ન્યાયની આશા લઈને બેઠા છે, આપણો આજે આપણા આદિવાસી સમાજની અંદર આપણને કોણ ન્યાય આપશે? કોર્ટ કચેરીને કોણ ન્યાય આપશે? આપણે યોદ્ધાની વાતો કરીશું, યોદ્ધાથી આપણે ન્યાય નથી મળવો. આજે આપણે આ મારી જોડે કલમ છે અને કલમને લીધે આપણે આખો સમાજ આજે ગુલામ કર્યો છે. તો મિત્રો, મારે એ જ કહેવું છે આ સ્ટેજ ઉપરથી, શિક્ષણ વગર આપણું ઉદ્ધાર નથી. ડોક્ટર બાબા સાહેબ બોલી ગયા હતા, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આ ત્રણ શબ્દોની અંદર આખો આપણો સમાજ ટકી રહ્યો છે.
અને ડોક્ટર બાબા સાહેબે સૂત્ર આપણા સમાજ માટે આપ્યું હતું, ગરીબો માટે આપ્યું હતું. એનો ઉપયોગ કોને કર્યો હતો? બહારની ભારતમાં જે વિદેશી પ્રજાએ કર્યો હતો. એ લોકો શિક્ષિત બની ગયા, સંગઠિત થઈ ગયા અને એ આપણા સમાજ સામે આજે સંઘર્ષ કરી રહ્યા છે ને આપણે એમને સપોર્ટ કરી રહ્યા છે. એ કેમ કરી રહ્યા છે? સાથીઓ, હવે મારે એ જ કહેવું છે કે ધર્મ, ભેદભાવ, લોભ, લાલચ છોડી મૂકો, પોતાની એડવર્ટાઇઝ છોડી મૂકો. તો આપણા સમાજ આજે ગુલામમાં છે, શા માટે છે? પોતપોતાની એડવર્ટાઇઝ, પોતપોતાનો કલાક કરો છો, એ કલાક કરવાનું છોડી મૂકો, તો જ આપણો સમાજ આગળ આવશે. પોતે ઊભા થાઓ અને સાચી રાજનીતિ કરો, સાચી સમાજ સેવક બનો. અને શિક્ષણ એ પાયાનું શિક્ષણ છે, સરકારે ખર્ચ પાડી દીધો છે. શિક્ષણની અંદર આપણો ભ્રષ્ટાચાર ન થવો જોઈએ, આરોગ્યમાં ભ્રષ્ટાચાર ન થવો જોઈએ, રોજગારમાં ભ્રષ્ટાચાર ન થવો જોઈએ, ભાઈચારા ભાવના ભ્રષ્ટાચાર ન થવો જોઈએ. રોડ રસ્તા સુખાકારીનો આપણો સુખાકારી માટે સરકારની યોજના છે, એ યોજના આપણે નથી મળતી. એની તમામ જવાબદારી સરપંચથી લઈને પાર્લામેન્ટના પ્રતિનિધિ છે. એ પ્રતિનિધિ સાથે સવાલ કરતા થઈ જાઓ. જ્યાં સુધી પ્રતિનિધિ સામે આપણે સવાલ ના કરીએ, આપણી લડાઈ સરકાર સાથે નથી, આપણી લડાઈ આપણા ચૂંટેલા પ્રતિનિધિ સાથે છે. પ્રતિનિધિ સાથે બોલશો તો જ આપણું કામ થશે. કેમ કે સાચી લડાઈ આપણા પ્રતિનિધિની સાથે જ છે, આપણા સાથે જ આપણા અંગ્રેજો છે. અંગ્રેજો તો 1950, 1947 પહેલા જતા રહ્યા છે. તો આજે કયા અંગ્રેજો છે જેથી કરીને સમાજ ગુલામીમાં છે, જેથી કરીને આપણા ભાઈઓની જળ, જંગલ, જમીન જઈ રહી છે? કોણ અવાજ ઉઠાવે છે? આપણા દરેક ગામની અંદર જો સરપંચ પોતાનો જો ઈમાનદારીથી જો સરપંચની અંદર જો સરપંચ કામગીરી કરે તો એ ગામની અંદર કોઈ ગુલામી ન થાય. જો ધારાસભ્ય પોતાના મત વિસ્તારની અંદર મન મૂકીને જો પ્રજાના હિત માટે કામ કરે તો આ પ્રશ્ન આપણે ઉપસ્થિત ન થાય. કોઈ પણ શિક્ષક હોય, જો ઈમાનદારીથી પોતાનું શિક્ષણ આપે તો આપણા સમાજની અંદર સારામાં સારું શિક્ષણ મળે. કોઈ આરોગ્ય અધિકારી જો આપણા વિસ્તારમાં સારામાં સારું આરોગ્ય આપે તો કોઈ આપણા સમાજને કોઈ બીમાર ન પડે. બસ એ જ કરવું છે કે આપણે પાંચ તત્વો છે, પાંચ ખાતા છે, પાંચ ખાતાની અંદર આપણે લડવાનું છે. મારે વક્ત જે કહેવાય છે કે યોદ્ધાની વાત નથી કરી, પણ આપ ખુદ યોદ્ધા છો, આપ ખુદ બિરસા મુંડા છો, ખુદ આપણે બધા મામા છો, ખુદ આપણે જયપાલ મુંડા છો, ખુદ આપણે જય ભીમ બનવું પડશે. આપ ખુદ યોદ્ધા બનીને ખુદ વીર બનવું પડશે, ખુદ બલિદાન આપવું પડશે, તો જ સમાજ સુધરશે. આજે સમાજ સુધારવા માટે મીઠું મીઠું બોલવાની જરૂર નથી, મારા શબ્દો કડવા છે, પણ ભાઈઓ, કોઈની ગુલામી મત કરો, કોઈને નજર નીચે મત ચાલો, કોઈને ગુલામીમાં નહીં ચાલો, એ જ મારી તમને વિનંતી છે. શિક્ષણ હશે તો જ આપણી પ્રગતિ છે. સાચી દિશામાં શિક્ષણ મળશે, સાચો વ્યવહાર મળશે, તો જ આપણે આગળ વધીશું. અને રાજનીતિ માટે જો દેખા કરવા માટે જો કરતા હોય તો કોઈ કરતા નહીં, પણ આપણી સમાજે સાચી અસ્મિતા, સાચો સંસ્કૃતિ ટકાવી રાખવા માટે સારામાં સારું શિક્ષણ જરૂર છે. તો મને અહીં જે અહીં મારી વાત અહીં પૂરી કરું છું. મને જે બિરસા મુંડા ગ્રુપ અને જે બિરસા મુંડા જનજાગૃતિ, આદિવાસી જનજાગૃતિ ગ્રુપ મને જે બોલવાનો મોકો આપ્યો છે, હું એમની સાથે છું હર હંમેશા.
સમાજની અંદર આપણા વિસ્તારમાં કંઈ પણ શોષણ થતું હોય ત્યાં હું એમને મને યાદ કરજો, હું તમારી સાથે રહીશ ને આપણે સાથે મળીને આ લડાઈ લડવાની છે. જ્યાં સુધી આપણું શોષણ રહેશે ત્યાં સુધી આપણે લડતું રહેવાનું, છેલ્લા શ્વાસ સુધી લડવાનું છે. તો ફરીથી હું છેલ્લે મારી વાત પૂરી કરું છું. આપ સૌ નર્વસ છે. જય આદિવાસી! આદિવાસી એકતા! લડેંગે! આદિવાસી એક સમાન.